કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. હું છું Darshana, Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ક્રિસ્પી, ક્રન્ચી અને શાઇની સિંગદાણાની ચિક્કી. માત્ર બે જ વસ્તુ અને એક સિક્રેટ ટિપ્સ દ્વારા આજે આપણે બનાવીશું સિંગદાણાની આ ચિક્કી બજાર જેવી જ. વિશ્વાસ કરો, આ રીતે જો ચિક્કી તમે બનાવશો ને તો તે દાંતોમાં ચોટે પણ નહીં કે પછી નરમ પણ નહીં પડે. ચિક્કીનો અવાજ સાંભળીને તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આ ચિક્કી કેટલી કરારી બની છે. બજારવાળાની આ સિક્રેટ ટિપ્સ જાણ્યા પછી ના ચિક્કી દાંતોમાં ચોટશે કે ના મુલાયમ પડશે, ના રબડી જેવી ઘાટી થશે, હંમેશા ખસ્તા, કુરકુરી અને કરારી બનશે. Winter special super crispy crunchy market style આ સિંગદાણાની ચિક્કી બનાવવા માટે સૌથી પહેલા આપણે લઈશું કાચા સિંગદાણા, જેને તમે રો સિંગદાણા પણ કહી શકો છો કે રો મૂંગફલી પણ કહી શકો છો. બસ આપણે એક કપ સિંગદાણાને પેનમાં ધીમી આંચ ઉપર રોસ્ટ કરવાના છે. તો થોડીક વાર માટે આપણે તેને શેકાવા દઈશું. પરફેક્ટ માપથી સિંગદાણાની ચિક્કી બનાવવા માટે કોઈ પણ એક વાડકી કે કપનું માપ સેટ કરી લો અને એક વાડકી અથવા તો એક કપ જેટલા સિંગદાણાને ધીમી આંચ ઉપર શેકી લેવાના છે. કોઈ પણ ઘી કે તેલ નાખ્યા વગર તેને ધીમી આંચ ઉપર આપણે બસ સોતે જ કરવાનું છે. તો તેનો થોડો કલર બદલાશે અને ચટકવા લાગશે અને સિંગદાણા આ રીતે ફાટવા લાગશે, તેની ઉપરની છાલ છે ને તે. તો સિંગદાણાને જેટલું તમે ધીમી આંચ ઉપર શેકશો તેમ તે વધારે કરારી બનશે અને આ રીતે ઉપરના છોડા એકદમ વધારે બ્લેક નહીં પડી જાય. હાઈ ફ્લેમ ઉપર શેકવાથી તે વચ્ચેથી કાચા રહી જાય છે અને તેના છોડા ઉપરથી વધારે લાલ થઈ જાય છે અને જેને કરારો ટેસ્ટ આવવો જોઈએ ને તે પણ નહીં આવે. સિંગદાણાની ચિક્કીનો ટેસ્ટ પણ બગડી જાય છે. હવે તમે જોઈ શકો છો સિંગદાણા બરાબર શેકાઈ ગયા છે. તો હવે તેને એક થાળીમાં આપણે લઈ લઈશું અને થોડીક વાર માટે ઠંડા પડવા દઈશું. બરાબર ઠંડા પડે ત્યારબાદ જ તેને આ રીતે કોટન કપડામાં લઈ લઈશું અને હાથથી તેને મસળી લઈશું, જેથી બધા જ છોડા છૂટા પડી જશે. મને યાદ છે કે શિયાળો શરૂ થતાની સાથે જ મારી મમ્મી તો આ રીતે સિંગદાણાની ચિક્કી વારે ઘડીએ બનાવતી હતી, કેમ કે અમે બધાને જ આ ચિક્કી ખૂબ જ ભાવતી હતી. આ રીતે તમે ચિક્કી બનાવશો ને તો એકદમ સરસ બજાર જેવી જ બનશે. બસ સિંગદાણાને ધીમી આંચ ઉપર સતત હલાવતા રહીને ચારથી પાંચ મિનિટ માટે શેકવાના છે, જ્યાં સુધી તેના છોડામાં ક્રેક ન પડી જાય. ત્યારબાદ થોડીક વાર માટે સિંગદાણાને ઠંડા પડવા દઈશું અને કોટન કપડામાં લઈને હાથથી તેને મસળીને આ રીતે તેના છોડા કાઢી લઈશું અને ત્યારબાદ ચાયણાના મદદથી કે ઝારાના મદદથી તેના બધા જ છોડા એકદમ આસાનીથી આવી રીતે કાઢી લેવા. તો એકદમ સરસ રીતે તે ચરાઈ જાય છે અને બધા જ છોડા છૂટા પડી જાય છે.
તો આ રીતે હવે થાળીમાં તેને કાઢીને ખલની મદદથી કે પછી વાડકીની મદદથી તેના બેથી ત્રણ ભાગ થાય એ રીતે આપણે તેને તોડી લઈશું. બજારની ચિક્કીમાં તેમ ભૂક્કો નથી હોતો, તો આપણે અહીંયા વધારે નહીં તોડીએ, બસ તેના બેથી ત્રણ જ ભાગ કરીશું. અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. Darshna's Food and Kitchen Hubને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. હવે તમે જોઈ શકો છો, સિંગદાણાને આપણે બેથી ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરી દીધા છે. હવે એક પેન લઈશું અને જે કપથી તમે સિંગદાણા લીધા છે તે જ કપથી આપણે ગોળ લઈશું. ગોળને આપણે છીણીને લીધો છે, જેથી ઝડપથી તે પીગળી જાય. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલું પાણી એડ કરવું. શરૂઆતમાં ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવી. તો તમે જોઈ શકો છો, ગોળ લિક્વિડ ફોર્મમાં આવી ગયો છે. તો આ રીતે તે ઝડપથી મેલ્ટ થઈ જાય તે માટે તેમાં બે ટેબલ સ્પૂન પાણી જરૂર એડ કરજો. ગોળ જો વધારે કૂક થઈ જાય ને તો તે કડવાટ પકડી લે છે, તેથી અહીંયા આ બધી વસ્તુનું ધ્યાન રાખવું. ગોળ મેલ્ટ થાય એટલે તેમાં એક ચમચી જેટલું ઘી એડ કરી દેવું. બજારમાં કેવી ચીક્કી ગ્રેસી અને આમ શાઇનિંગવાળી લાગે છે, બસ આપણી ચીક્કી પણ એવી જ બનશે. તેના માટે તેમાં ઘી એડ કરવું ખૂબ જરૂરી છે. તમે જોઈ શકો છો, હવે તેમાં એક ઉબાલ પણ આવવા લાગ્યો છે અને આ રીતે ઉભરો આવે એટલે આપણે એક કપમાં થોડુંક પાણી લઈને થોડુંક ગોળની ચાસણી એડ કરી દઈશું. આમ એડ કર્યા પછી થોડી વાર ઠંડી પડવા દેવી અને હાથથી આ રીતે તોડીને ચેક કરી શકો છો કે ગોળનો પાયો કેવો થયો છે. તો તે સારી રીતે આમ ખેંચાય છે, એનો મતલબ કે હજુ પાયો બરાબર થયો નથી. તો ફરી આપણે તેને ધીમી આંચ ઉપર કૂક થવા દઈશું અને ત્યાં સુધી એક પ્લાસ્ટિકની ઉપર ઘી સ્પ્રેડ કરી દેવું. જે પ્લાસ્ટિકની ઉપર તમે રાખીને ચિક્કી બનાવવાના હોય એ બેઉ પ્લાસ્ટિકને આપણે ઘીથી ગ્રીસ કરીને રાખીશું. ચિક્કી બનાવતી વખતે ગોળને છીણીને જ લેવો, જેથી તે ઝડપથી મેલ્ટ થઈ જાય અને નીચે જલે પણ નહીં. સતત હલાવતા રહીશું અને બે મિનિટ કૂક કર્યા બાદ ગોળનો કલર પણ બદલાઈ ગયો છે અને તેમાં બબલ્સ પણ આવી ગયા છે. આ રીતે ગોળ બરાબર કૂક થઈ જાય એટલે એક કપમાં થોડુંક પાણી લઈશું અને તેમાં થોડો ગોળ એડ કરીને ઠંડો પડવા દઈશું. ઠંડો પડે પછી આ રીતે હાથમાં લઈને તેને તોડી જુઓ તો આસાનીથી તે તૂટી જાય છે. એનો મતલબ કે ગોળનો પાયો એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. ગોળ બરાબર કૂક થઈ ગયો છે. ગોળ ક્રિસ્ટલ જેવો, કાચ જેવો લાગે છે અને હાથથી તોડતા તે આસાનીથી તૂટી જાય છે. ગોળ બરાબર કૂક થયો છે તે પારખવાની આ એક પરફેક્ટ રીત છે. તો હવે આ જ સ્ટેજ ઉપર હવે આપણે બધા જ સિંગદાણા એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લેવું. આ સ્ટેપ ખૂબ ઝડપથી કરવું. પાયો બરાબર થઈ ગયો હોય એટલે તરત જ સિંગદાણા એડ કરી દેવા અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવી. ઠંડીમાં આ મિશ્રણ ખૂબ ઝડપથી ઠંડુ પડી જાય છે, તેથી આ સ્ટેપ ખૂબ ઝડપથી કરવું. સારી રીતે સિંગદાણા અને ગોળને મિક્સ કરી દેવા અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આ મિશ્રણને બિલકુલ ઠંડુ નથી પડવા દેવાનું, જ્યારે ગરમ હોય ત્યારે જ સ્ટેપ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે ગ્રીસ કરેલું જે પ્લાસ્ટિક અથવા બટર પેપર હોય તેને ઘીથી ગ્રીસ કરીને તૈયાર રાખવું અને તેની ઉપર આ બધું મિશ્રણ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કેટલું સરસ એકદમ લિક્વિડ ફોર્મમાં છે અને તેની જાતે જ તે સ્પ્રેડ થવા લાગે છે. ત્યારબાદ આપણે ઉપર બીજું પ્લાસ્ટિક મૂકી દઈશું અને તેને હાથથી થોડું થાબડી દઈશું. ત્યારબાદ આ રીતે તમે વેલણની મદદથી પોતાની બાજુ ખેંચતા રહીને સારી રીતે જાડી કે પાતળી જેવી તમારે ચિક્કી રાખવી હોય એ રીતે તમે સ્પ્રેડ કરતા રહો. તો અહીંયા આપણે બહુ જાડી નહીં કે બહુ પતલી નહીં એવી મીડિયમ થિકનેસવાળી ચિક્કી રાખીશું. તેથી તેને આ રીતે વેલણથી સ્પ્રેડ કરી દીધું. ત્યારબાદ આ રીતે તમે વાડકી કોઈ કોઈ ડીશ હોય એની મદદથી પણ તેને એકદમ સ્મૂથ લેવલમાં કરી શકો છો. ત્યારબાદ આપણે ઉપરથી પ્લાસ્ટિક હટાવી લઈશું અને તરત જ તેની ઉપર કટમાર્ક લગાવી દેવા. તો ચપ્પાની મદદથી આ રીતે આપણે કટમાર્ક લગાવી દઈશું. કટમાર્ક પહેલેથી જ તમે લગાવી દેશો જ્યારે જે ગરમ હોય ને ચિક્કી ત્યારે જ. આમ કરવાથી તે એકદમ સરસ રીતે શેપમાં કટ થઈ જશે. તો તમારે નાની મોટી જેવી ચિક્કી જોતી હોય એ રીતે આપણે ચોરસ કટ માર્ક લગાવી દઈશું અને તરત જ જ્યારે ગરમ હોય ને આ મિશ્રણ ત્યારે જ આ સ્ટેપ કરવું અને ત્યારબાદ તેને ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડે ત્યારબાદ જ ચિક્કીને આ રીતે કટ કરીશું. તો ચિક્કીને આપણે પહેલાં ચપ્પાની મદદથી શેપ આપી દેવો. ચિક્કી જામી જાય પછી તેમાં જો કટ લગાવશો ને, એટલે કે ચિક્કીનું બેટર ઠંડુ પડી જાય ત્યાં પછી કટ લગાવવા જશો તો તે કટ લાગે નહીં અને આડાઅવળા શેપમાં તે કટ થાય છે. તેથી આ રીતે પહેલેથી જ માર્ક લગાવી દો, તેથી એકદમ સરસ શેપમાં તે કટ થશે. તો તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ રીતે કટમાર્ક લગાવી દીધા છે. હવે તેને અડધા પોણા કલાક માટે આ જ રીતે છોડી દઈશું. તો લગભગ ત્રીસથી ચાલીસ મિનિટ માટે તેને આ રીતે છોડી દો. ઓછામાં ઓછી પંદર મિનિટ માટે તો તમારે છોડવું જ પડશે. ત્યારબાદ તેને આ રીતે તોડવાઈને તમે ચેક કરી શકો છો કે કેટલી સરસ આસાનીથી તે આખી ચીક્કી નીકળી જાય છે. તો તમે જોઈ શકો છો કેટલી પરફેક્ટ આપણી ચીક્કી સેટ થઈ છે અને એકદમ સરસ જ્યાં કટમાર્ક લગાવ્યો છે ત્યાંથી જ તે તૂટી જાય છે. હાથમાં પકડતાની સાથે જ તે તૂટવા લાગે છે. તો તમે જોયું કે ચીક્કી તૂટે છે ને તેના પરથી જ તમને ખ્યાલ આવી જાય છે કે કેટલી પરફેક્ટ સેટ થઈ છે. આ જુઓ, ચિક્કીની સાઇન કેટલી સરસ દેખાય છે, એકદમ સરસ એનો ગ્લેસ આવ્યો છે. આ ચિક્કી તોડવાનું તો જલ્દી મન પણ નહોતું થતું, પણ આપણે એકદમ સરસ શેપમાં તેને કટ પણ કરી દીધી છે. જોયું ને કેટલી શાઇની અને ક્રિસ્પી બની છે અને તેનો અવાજ પણ સાંભળ્યો ને કે કેટલી ક્રન્ચી બની છે. તમે જોઈ શકો છો ચિક્કીનું ઇન્ડિકેશન કેટલું પરફેક્ટ છે, એકદમ શાઇની ચિક્કી દેખાય છે. આના ઉપરથી જ ખ્યાલ આવી જાય કે છે કે ચિક્કી આ રીતની ટ્રાન્સપરન્ટ હોય ને એટલે બજાર જેવી જ લાગે છે, ક્રિસ્પી અને ક્રન્ચી બને છે અને બનાવ્યા પછી તે મુલાયમ બિલકુલ નથી પડતી.
બે દિવસ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો, આપણે ચીક્કીને આ રીતે પ્લાસ્ટિકની થેલીમાં પણ રેપ કરીને મૂકી શકીએ છીએ અથવા તો આ રીતે કોઈ પણ સિલ્વર ફોઇલમાં પણ તેને રેપ કરીને મૂકી શકો છો, જેથી તે એકબીજાની સાથે ચોંટે નહીં. પણ તમે જોઈ શકો છો, બે દિવસ થઈ ગયા છતાં પણ ચીક્કી એકબીજાની સાથે ચોંટી નથી, એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. તો આ રીતની ચીક્કી તમે જરૂર બનાવજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. Darshana food and kitchen hub ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.